સનાતન ધર્મની જય હો, જય હો, જય હો.
એ ભજન વિના મારે ભૂખ નહીં ભાંગે, હા એ હા, સમરણ વિના મારે તલપ ન જાય રામા, સમરણ વિના મારી તલપ ન જાય. જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ, જય સિયારામ, હરિઓમ. હું વૈદ્ય ચંદુભાઈ ચલાળિયા, મારો અનુભવ ચેનલ ભાવનગર. તો આજે હરજી ભાટીની આ વાણી અને આ વાણીમાં આ ગાયું એટલું જ તે હરજી ભાટી એવું કહે છે કે ભજન વિના મારી ભૂખ નહીં ભાંગે, સમરણ વિના મારે તલપ ન જાય રામા. તો હરજી ભાટીને કઈ રોટલાની ભૂખ હતી, પહેરવાની ભૂખ હતી, ઓઢવાની ભૂખ હતી, હરવા ફરવાની ભૂખ હતી, આ જમીન મકાનની ભૂખ હતી? નહીં. તો એને કઈ ભૂખની કીધું હરજી ભાટીએ કે ભજન વિના મારી ભૂખ નહીં ભાંગે. તો ભજન વિના ભૂખ કઈ ન ભાંગે કે આજે જન્મ મરણની ભૂખ છે. જન્મવું ને મરવું, જન્મવું ને મરવું, આજે ભૂખ છે, એ ભૂખ ભજન વિના નહીં ભાંગે. પછી કીધું કે સમરણ વિના મારે તલપ ન જાય રામા, સમરણ વિના મારી તલપ ન જાય. તો તલપ કઈ? તો રામદેવ પીર જેમ છે એમ, લખધણી જેમ છે એમ, એને જોવા, જાણવાની, મળવાની જે તલપ છે એ સમરણ વિના ન જાય. સમરણ વિના મારી તલપ ન જાય રામા. તો સમરણ એટલે શું? સમરણ એટલે આપણે બેઠા હોઈએ સુખાસનમાં, આજે બેઠો છે એમ બેઠા હોઈએ, આંખો બંધ કરી અને રામદેવ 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 આપણે બોલતા હોઈએ અને આપણી આજુબાજુમાં હોય જે સાંભળતા હોય કે આ રામદેવ રામદેવ રામદેવનું સ્મરણ કરે છે, તો આને પણ એક સ્મરણ કહેવાય. બીજું સ્મરણ કે આ જ રીતે બેઠા છીએ સુખાસનમાં, પણ આપણે રામદેવ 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 સ્મરણ કરીએ છીએ, પણ કોઈ સાંભળતું નથી. આપણને એકને જ ખબર છે કે હું સ્મરણ કરું છું રામદેવ પીરનું. આ બીજું સ્મરણ. ત્રીજું સ્મરણ, કોઈ નામ નહીં.
રામદેવ પીરનું કોઈ નામ નહીં, કોઈનું નામ નહીં, અને રામદેવ પીરની યાદી હોય સતત, એને સ્મરણ કહેવાય. ત્રીજું સ્મરણ. ચોથું સ્મરણ જે મહત્વનું છે એ સ્મરણ કે જે હું હરજી છું, એ મારું જે સ્મરણ છે એ ભૂલાઈ જાય. સનું મરણ એટલે સ્વનું મરણ, પોતાનું મરણ થઈ જાય, પણ કોનામાં? રામદેવ પીરની અંદર પોતાનું સ્મરણ થઈ જાય, મરણ થઈ જાય રામદેવ પીરની અંદર. હરજી ભાટી જો હું શું એ ભૂલાઈ જાય અને રામદેવ પીરમાં જે મળી જાય પછી એનેથી જુદો ન રહે. આ ચોથું સ્મરણ, આ સ્મરણ મહત્વનું. તો આ ચોથું સ્મરણ થાય ત્યારે તલપ મટે. એની અંદર મળી ગયા પછીની આ જે તલપ છે એ તલપ પછી મટી જાય. એટલે હરજી ભાટીએ કીધું કે ભજન વિના મારી ભૂખ નહીં ભાંગી, એ સ્મરણ વિના મારી તલપ ન જાય રામા. તો આવું આપણું જે ચોથા પ્રકારનું જે સ્મરણ છે એ સ્મરણ આપ સર્વેનું થાય અને આપ સર્વે, હું અને તમે રામદેવ પીરમાં આપણો સમાવેશ થઈ જાય એવું પ્રાર્થના સાથે જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ, જય સિયારામ, જય અલખ ધણી, હરિઓમ.
આગળના વિડીયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો.